પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય નજીક દીપડાએ 20 દિવસથી પડાવ નાખ્યો છે, જેના કારણે શાળામાં વિદ્યાર્થીઓના ભયનો ઓથાર નીચે અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે ગુજરાત ન્યૂઝની ટીમે કેન્દ્રીય વિદ્યાલયની રૂબરૂ મુલાકાત લઈ ત્યાંની સમસ્યાને વાચા આપવાનો પ્રયાસ કર્યો છે.
પોરબંદરના આરસીટી કોલેજ અને કેન્દ્રીય વિદ્યાલય નજીક દીપડાએ છેલ્લા 20 દિવસથી પડાવ નાખ્યો છે, જેના કારણે શાળામાં અભ્યાસ કરતા 900થી વધુ વિદ્યાર્થીઓ ભયના ઓથાર નીચે અભ્યાસ કરી રહ્યા છે. ગઈકાલે પણ રાત્રે શાળાના રમતગમતના મેદાન સુધી દીપડો પહોંચી ગયો હતો, જેથી ફરજ પર રહેલા સિક્યુરિટી ગાર્ડે ટોર્ચનું અજવાળું કરતા દીપડો બીજી તરફ નાસી ગયો હતો. દીપડાના સતત આટાફેરાના કારણે વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ છે. શાળાના રમતગમતના મેદાનમાં તેઓ રમત પણ રમી શકતા નથી તથા પ્રાર્થના પણ શાળાના પટાંગણમાં બોલવાને બદલે ફરજિયાત ક્લાસરૂમમાં બોલવી પડે છે. તો દીપડાના જોખમના કારણે રિસેસમાં પણ બાળકો બહાર નીકળી શકતા નથી.
મારું નામ દિયા મોરી છે. હું કેન્દ્રીય વિદ્યાલયની વિદ્યાર્થી છું. અમારા સ્કૂલમાં દીપડા આવેલ હતો તો બધાય ભયભીત છે. અમે સવારના પ્રાર્થના પણ અંદર કરીએ છીએ અને બધી ગ્રીલ્સ બંધ કરી દઈએ છે અને બધું ગેમ્સ ને અમારે અંદર જ થાય છે. અને નાના છોકરાઓને અમારી માટે બહુ આ ભયભીતની વાત છે. ને છૂટવા ટાણે અમારા જે ટીચર છે અમને ઘેરામાં લઈને અમારી રિક્ષા લગન પહોંચાડે છે.
નમસ્કાર મિત્રો, હું શગુન તોરણિયા કેન્દ્રીય વિદ્યાલયથી બોલી રહી છું. અત્યારના દીપડો આવી રહ્યો છે તો બહુ બીક લાગે છે, પણ સ્કૂલ અમારી પ્રોટેક્શન કરે છે, બધા ગેટું બંધ રાખે છે અને સ્કૂલે નીકળવા ટાઈમે પણ બધા ટીચર્સો અમારી પ્રોટેક્શન કરે છે. તો અમને અત્યારના તો બહુ બીક લાગે છે, કેમ કે હમણાં અહીંયા પણ આવી રહ્યો હતો, તો બસ.
બીજી તરફ વાલીઓમાં પણ ડરની લાગણી જોવા મળે છે. પોતાના બાળકને શાળાએ અભ્યાસ કરવા મોકલ્યા બાદ તે સહી સલામત પરત ફરે તેવી સતત પ્રાર્થના કરતા હોય છે અને બાળક શાળામાંથી હેમખેમ પરત ફરે છે ત્યારે જ તેઓ રાહતનો શ્વાસ લેશે. આથી વાલીઓ પણ દીપડાને ઝડપી લેવા વન વિભાગ ગંભીર બને તેવી માંગ કરી રહ્યા છે.
હાલો, મારું નામ છે ખોડિયા ડિમ્પલ અને આ અહીંયા દીપડાની બહુ હેરાનગતિ છે, કારણ કે અહીંયા કેટલા 15-20 દિવસથી અહીંયા દીપડો આવે છે. મારી છોકરી પણ અહીંયા ભણે છે, પણ આ વન વિભાગ છે કે એ લોકો અહીંયા જોવે તો વધારે સારું, કેમ કે આ લોકોની દાદ દેવી જોઈએ કેન્દ્રીય વિદ્યાલયની કે એ લોકો છોકરાઓને અંદર સાચવે છે. આટલા દિવસથી, 20 દિવસથી એ લોકો છોકરાઓને અંદરથી સાચવે છે, અંદર છોકરાઓને ગેમ્સ પણ રમાડે છે. હું મારી બેબીને રોજ પૂછું છું કે દીપડો આજે આવ્યો હતો? તો કે હા મમ્મી, આવ્યો હતો. પણ વન વિભાગ છે કે એ લોકો આમાં થોડા ગંભીર બને અને વહેલી તકે જો પકડાઈ જાય તો વધારે સારું છે, કેમ કે અત્યારે મને પણ ડર લાગે છે કે રોજ મારી બેબી જાય છે અને સહી સલામત આવે છે, પણ એ લોકો, આ લોકો કેન્દ્રીયવાળા એ લોકો ધ્યાન રાખે છે કે બધા ગેટ બંધ કરીને અંદર જ ભણાવે છે, કારણ કે એનું એજ્યુકેશન ન બગડે.
એટલા માટે એ સારું કહેવાય, પણ એક બીક પણ છે કે આ દીપડો હજી સુધી પકડાણો નથી. આજે 20 દિવસ થઈ ગયા. જો વન વિભાગ આમાં ગંભીર બને તો વધારે સારું છે.
શાળાના મેદાન સુધી દીપડાના આગમન બાદ કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપાલ સહિત સ્ટાફ સતર્ક બન્યો છે અને હાલ બાળકોની સલામતી માટે તેઓને રમતગમતના મેદાનમાં રમવા જવા દેવામાં આવતા નથી. ઉપરાંત સમૂહ પ્રાર્થના પણ શાળાની અંદરના ભાગે જ બોલાવવામાં આવે છે અને શાળાના દરવાજા સુધી બાળક સુરક્ષિત પહોંચે તે માટે સતત નજર રાખવામાં આવે છે અને શાળાનો પાછલો દરવાજો પણ બંધ કરાયો છે. સ્ટાફના ક્વાર્ટર પણ શાળાના પટાંગણમાં જ છે અને સ્ટાફ પણ સાંજ પછી ઘરની બહાર નીકળી શકતો નથી.
मैं राकेश कांटीवाल, प्रिंसिपल, केंद्रीय विद्यालय porbandar. 15 दिन पहले हमें जानकारी मिली और हमारे कैंपस में तेंदुआ देखा गया था। तब से लेकर अब तक तेंदुआ पकड़ा नहीं गया और इस वजह से विशेषकर अभिभावकों में और बच्चों में भी एक डर का माहौल है, क्योंकि खतरनाक प्राणी है और कभी भी घात लगा के हमला करने की संभावना बनी रहती है। इस हेतु हम लोग प्रयास कर रहे हैं कि किसी भी रूप से बच्चों को कोई नुकसान न पहुंचे। प्रार्थना सभा भी हम कक्षाओं में ही करवा रहे हैं और निगरानी रखते हैं कि कोई भी बच्चा किसी भी रूप में विद्यालय कैंपस से बाहर ना निकले। जब बच्चे आते हैं और जाते हैं उस वक्त भी टीचर्स वहाँ खड़े रहते हैं और मॉनिटर करते हैं कि बच्चे इधर ना जाएं और ग्राउंड का यूज़ हम लोग अभी कर ही नहीं रहे हैं। प्रार्थना सभा भी अंदर और बच्चों को हमने गेम्स भी देना बंद कर रखा है ताकि बच्चों की सुरक्षा सुनिश्चित हो सके। तो मैं चाहूँगा कि जल्द से जल्द ये पकड़ा जाए और बच्चों आराम से खेल सके और जो डर का माहौल है वो ख़त्म हो।
20 દિવસમાં દીપડાએ શાળાના મેદાનમાં રહેલા 4 શ્વાન અને એક મોર પર હુમલો કરી તેનું મારણ કર્યું છે. વન વિભાગે આરજીટી કોલેજમાં પાંજરા મૂક્યા છે, પરંતુ કેન્દ્રીય વિદ્યાલયના મેદાનમાં પણ પાંજરું મૂકવામાં આવે તો દીપડી વહેલી તકે ઝડપાય તેવી શક્યતા છે. વન વિભાગ 20 દિવસથી ફીફા ખાંડી રહ્યું છે, ત્યારે હવે દીપડાને પકડવા નિષ્ણાંત ટીમ બોલાવવામાં આવે તેવી માંગ પણ પ્રબળ બની છે. ઉલ્લેખનીય છે કે 15 દિવસ અગાઉ પણ દીપડો ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થયો હતો અને આરજીટી કોલેજના પટાંગણ આસપાસ પણ આ જ દીપડો આટાફેરા કરે છે. ત્યારે વન વિભાગે દીપડાને પકડવા ગંભીર બની લોકોને ભયમુક્ત કરાવવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.